રાંદેરપોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના police sub inspector S G Chauhan નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગે સૂચના આપેલ હતી. જે સૂચના આધારે રાંદેરપોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયકુમાર નટવરભાઈ નાઓને સંયુક્ત બાતમીના આધારે આરોપી નામે આમીન ઉર્ફે પોક ઇબ્રાહિમ શાહ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો નોકરી, રહે બી, ઘર નંબર પાંચ, રૂમ નંબર દસમાં, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત, મૂળ રહે મેસલા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર નાનો ભેસ્તાન લક્ષ્મીનારાયણ સોસાયટી પાસે ઊભો હોય, જે બાતમી હકીકતના આધારે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.